નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
જામનગરમાં વકીલ હારુન પાલેજાની હત્યા મામલે અત્યાર સુધી 8 લોકોની ધરપકડ કરવામાં આવી. જામનગર ખાતે જાણીતા વકીલ હારુન પાલેજાની હત્યા કરવામાં આવી હતી, જે ટોક ઓફ the town બન્યું હતો અને જેને લઈ જિલ્લામાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા હતા અને સાયચા ગેંગના સભ્યો સહિત 15 લોકો સામે ગુનો નોંધવામાં આવ્યો. જામનગર એસપી પ્રેમસુખ ડેલુ પણ એક્શનમાં આવ્યા તેમજ ડીવાયએસપીના માર્ગદર્શન હેઠળ સીટની રચના કરવામાં આવી અને જિલ્લા એસઓજી અને એલસીબી અને લોકલ પોલીસના અધિકારીઓ અને કર્મીઓએ તપાસનો દોર શરૂ કર્યો હતો. એક પછી એક આરોપીઓ જિલ્લા પોલીસની પકડમાં આવતા ગયા અને આ તમામના પ્રયાસે અત્યાર સુધી 8 આરોપીઓને દબોચી લેવાયા છે. જેમાં બસીર સાયચા, ઇમરાન નૂર મોહમ્મદ સાયચા, સિકંદર સાયચા ઉર્ફે સિકલે, રમઝાન યુસુફ સાયચા, દિલાવર હુસેન સુલેમાન અને 2 સગીરને જિલ્લા પોલીસના અથાગ પ્રયાસે ઝડપી લેવામાં આવ્યા છે. આ ઉપરાંત અન્ય આરોપીઓને ઝડપી પાડવા આગળની દિશામાં તપાસ ચાલુ છે અને તેમને પણ ઝડપી લેવાશે. શું હતો આ આરોપીઓનો પ્લાન? કેવી રીતે આપ્યો હત્યાને અંજામ? આવો વધુ વિગત જાણીએ જામનગર એસપી પ્રેમસુખ ડેલુ દ્વારા. અમદાવાદ સંજીવ રાજપૂત.
જી સર. અરે યાર, ઓકે સર, ડન.
જામનગરમાં 13-14 તારીખના આસપાસ એક સિટી બી પોલીસ સ્ટેશનમાં મર્ડરનો, આપણા જામનગરના એક વકીલ હારૂન પાલેજાનો મર્ડરનો બનાવ બન્યો હતો અને આ બનાવમાં જે સાઈચા ગ્રુપ છે આના નામ આવ્યા હતા અને ટોટલ જે એફઆઈઆર મુજબ 15 આરોપી હતા. તો આ ગુનાની ઊંડાણપૂર્વક તપાસ કરવા માટે આપણે એક એસઆઈટીની રચના કરી હતી, જેમાં સિટી ડીવાયએસપી આપણે ઝાલાના સુપરવિઝનમાં એક આખી ટીમનો ગઠન કર્યો હતો, જેમાં 7 લોકો હતા. તો એલસીબી, એસઓજી અને એલસીબીના પીઆઈ જે લગારિયા અને એસઓજી અને જે લોકલ પોલીસ અને આના પ્રયાસથી આપણે અત્યાર સુધી ટોટલ 8 આરોપી પકડાઈ ગયા છે, જેમાં બશીરભાઈ જુસુભાઈ સાયચા, બીજો આરોપી છે ઇમરાનભાઈ નૂર મહમદ હાજીભાઈ સાયચા અને ત્રીજો આરોપી છે સિકંદરભાઈ ઉર્ફ સિકલે નૂર મહમદ હાજીભાઈ સાયચા અને ચોથો આરોપી છે રમજાનભાઈ સલીમભાઈ જુસુભાઈ સાયચા અને પાંચમો આરોપી છે દિલાવર હુસેનભાઈ સુલેમાનભાઈ કક્કલ અને છઠ્ઠો આરોપી છે સુલેમાન સન ઓફ હુસેન સુલેમાન કક્કલ અને બે આપણા આમે જે સગીર જે કાયદાના સંઘર્ષમાં આવેલા છે. અત્યાર સુધી ટોટલ 8 આરોપી પકડાઈ ગયેલા છે અને જે તપાસની જે પ્રક્રિયા છે આ બધી આગળ ચાલુ છે અને જે અત્યારે જે આરોપી બચ્યા છે આ આરોપી પાસે પણ અમારી બધી જે અલગ અલગ ટીમ છે એ લાગેલી છે અને બધી જે આખી પ્રક્રિયા છે આ ઝડપથી બધી પૂરી થઈ જશે અને જે પણ અત્યારે આરોપી બાકી છે આના પણ જે પોલીસની ટીમ છે આ ઝડપથી પકડાઈ જશે.
સાહેબ, 8 આરોપી પકડાયા છે, એની પાસેથી કોઈ હથિયારો પકડાયા છે, મુદ્દામાલ છે કે?
આ બધું જે તપાસ મેં બધા જગ્યા જે પંચોની હાજરીમાં બધી જે પણ તપાસની પ્રક્રિયા હતી આ બધી ચાલી છે અને બધી આપણે આજે ચાર્જશીટ અને બીજા જે પણ આપને બધા વસ્તુ જે મળી છે એ બધી આપણે ડિસ્કવરી પંચનામું કર્યો છે.
સાહેબ, આજે રિમાન્ડ માંગવામાં આવ્યા, એમાં હત્યાનો આખો પ્લાન કઈ રીતે ઘડવામાં આવ્યો, કોઈ એની એમો જાણવા મળી?
આ મેં જે આ લોકો આખો એક 15 આરોપી હતા એ પહેલાં બેસીને આખો એક પ્લાન બનાવ્યો હતો અને આ પ્લાનને તહેત એ લોકો આનો રેકી કરીને અને કઈ સમયે આ ઘરે જાય છે અને શું કરે છે અને કોણ આને સાથે રહે છે, તો આખા પ્લાનને તહેત એ લોકો આનો મર્ડર કર્યો હતો.
સાહેબ, પકડાયેલા આરોપીઓમાં ગુનાહિત ઇતિહાસ ધરાવતા?
એ જે 8 આરોપી અત્યાર સુધી પકડાયેલા છે, આ બધા જે ગ્રુપ છે આ પર ઘણા બધા ગુના છે અને આપને પણ ખબર છે કે આ જે ગ્રુપ છે આ ગ્રુપને ઉપર અત્યાર સુધી લગભગ 17 જેટલા ગુનાઓ આપણે જે ચોપડાઓ છે આમે અત્યાર સુધી આ ઉપર દર્જ છે. આમે ઘણા બધા જે ગુનાઓ છે આમે અટેમ્પ્ટ ટુ મર્ડરના, રાયોટિંગના, પ્રોહિબિશનના, ચોરીના ઘણા બધા ગુનાઓ આ ગ્રુપ ઉપર અત્યારે આપણે દર્જ થયેલા છે. સરકાર
સાહેબ, ખાસ કરીને હત્યાનું કઈ કારણ બહાર આવ્યું છે?
ખાસ કરીને હત્યા થવાનું કારણ શું? ખાસ હત્યા થવાનું કારણ?
હત્યાનું જે મેઇન કારણ આપણે બધાને ખબર છે કે જે મહિલા શિક્ષિકા જે સુસાઇડ કર્યો હતો અને આ સુસાઇડમાં આ જે આપણો જે મરણ જનાર છે હારુન પાલેજા, હારુન પાલેજા આમે જે ફરિયાદી પક્ષ હતા આના તરફથી પણ એ વકીલ હતા અને આને પણ એ એક બે વખત પણ એ પહેલાં આને ધમકાવ્યા હતા સમાધાન માટે. તો આની પણ સિટી આપણે પોલીસ સ્ટેશન છે આમે ફરિયાદ દાખલ થઈ હતી અને આની જે આવો ગ્રુપ છે આખો એ લોકો જે છે એ કુખ્યાત છે અને પહેલાં પણ એ લોકો એવી રીતે કરતા હતા કે જે પણ આને ઉપર કોઈ ફરિયાદ દાખલ થાય તો એ લોકો જે ફરિયાદી હોય આને ધમકાવવાનો અને આથી ફરિયાદ પરત લઈ લેવાની. પણ આ સમયે આ એવું બન્યું નથી કે આની જે ફરિયાદ છે પરત થાય, તો એટલા માટે એ લોકો આ વકીલને નિશાનો બનાવ્યો.
સાહેબ, ખાસ કરીને બીજા કોઈ સહ આરોપીઓ જોડાણા છે? આટલા દિવસ સુધી લોકો ફરાર હતા તો કોને ત્યાં રહ્યા હતા, કોને આશરો આપ્યો?
આ બધી અત્યારે તપાસ ચાલુ છે કે એ લોકો કોણે કોણે પાસે રહ્યા છે અને કોણે કોણે આની શું શું હેલ્પ કરી છે, આ બધી પણ તપાસ ચાલુ છે અને આ તપાસમાં જે પણ બીજાના કોઈના પણ નામ ખુલશે આના પણ પોલીસ અટક કરશે.
સાહેબ, બાકીના આરોપીઓને પકડવા માટે કોઈ ટીમની રચના કે ક્યાંય બહાર મોકલવામાં આવી હોય?
બિલકુલ, અત્યારે આપણી જે એલસીબી છે આની 3 ટીમો છે અને 3 ટીમો અલગ અલગ જગ્યા છે અને બધા આરોપી પાછળ છે અને બીજા પણ આરોપી હું આપને ખાતરી આપું છું કે બધા ઝડપથી એક વીકમાં, લગભગ એક વીકમાં આવી જશે, પોલીસ પકડી લેશે.
સાહેબ, આ જે કેસના આરોપી જે છે, જે લોકો નામ ખુલ્લા છે, એ લોકો જેલમાં છે અમુક લોકો.
અત્યારે જે આરોપી છે આમાંથી કોઈ પહેલાં જેલમાં નથી હતા અને આમે જે એક રજાક જે સાયચા છે આના ગ્રુપનો છે અને આ જે લેડી શિક્ષિકા જે સુસાઇડ કર્યો હતો આ કેસમાં જેલમાં છે.
સાહેબ, આરોપી હતા અહીંથી રાજ્યમાંથી પકડાણ, રાજ્ય બહારથી કંઈ અટક કરવામાં આવ્યા કે?
આપણા રાજ્યમાંથી આને પકડ્યા છે અને એ લોકો બહાર ભાગવાની અને ઘણી બીજી જગ્યા જવાની પણ એ ટ્રાયમાં હતા, પણ પોલીસ ઝડપથી કાર્યવાહી કરીને અને લગભગ જે આરોપી છે આને પકડી.
સાહેબ, કઈ રોકડ કે સોનું કે એવું એના હાથે કબજે છે?
આ બધી અત્યારે તપાસ ચાલુ છે.
ઠીક, thank you.